સો ગાઈસ, પેટ્રોલ પુરાઈ છે ગાડીમાં. Bye bye. લે લે, લે લે લે, કાકા પાંચસો રૂપિયા ઘૂઘરો કરી દીધા.
આ તાર ઓલા
પૂછજો.
હે કાકા, એ કીધે કાકા, તમે બે હજાર ની છોડી લેવા, બે હજાર ની છોડી લેવા. ખોટું બોલે કઈ કે ઇશારા કરી દીધો. ગાઈસ, તમારી ફોર વ્હીલ માં પેટ્રોલ પુરાઈશ. હાર તો જોખ માથે ચડી ગયો. કન્ટિન્યુ આગળ રહેજો, ઓકે?
ઉતારો છો ઉતારો, મારે પકડી ઊભું રહેવાનું છે. આ સાલું થશે નકર કે આને કઈ ખબર પડતી નહીં. એટલે એક વાર દઈ તું ઓલું
જીવ ટક્કુ લાગશે.
અમે આ કેમ નથી.
હું ને સરસ રહી ગયો.
એ ઓલી બુટી કરતા આ બુટી હારી લાગે, લટકણ વાળી.
કાલે મમ્મી મેં કેમ બેન હાથ કે
હારી છે ગરમની હોય ને એમાં નથી કરાવતા બધા હોને.
પટેલ પાછું કઈ કહેવાય એવું પછી મને મારા હગા મામા છોકરો હતો.
એક તમારા ઘરે આવ્યા છે ને, એક તમારા ઘરે આવ્યા.
આંટી પકડો. ગાઈસ, બહુ તડકો છે અહીંયા અતિશય.
ગામ કીધું પેલા એમાં જઈએ ને તો બધા હારે વહી જાય.
અને અને ફોટો પાડો ગાઈસ. બે તો હરાન ચાન ચાન બાન બધું ગઈ, ટ્રાફિક જ આટલું છે અતિશય.
પડે ફોટો એમ ના પાડે. આણે.
હા, એટલે હા, થાકી ગયા. ટ્રાફિક ટ્રાફિક દુનિયાનું છે અહીંયા. હવે જવાનું છે બીજી જગ્યાએ જોવા માટે, કન્ટિન્યુ આગળ રહેજો. તિથલ પહોંચી ગયા છીએ ફાઇનલી. બધા થાકી ગયા છે એટલે હા, મેં કપડાં ચેન્જ કરી નાખ્યા છે, કારણ કે નવો ડ્રેસ હતો. નવા ડ્રેસમાં નાવાનું નહીં, મારે જવાનું છે નાવા, કારણ કે ગરમી થઈ છે બહુ અતિશય. હું ને મારા પપ્પા અમે બે દરિયામાં જવાના છીએ. છુમ ઉપર જઈ તો એ છુમ નાવ નાવ.
વિડીયો હાલે છે. ઉભા રહેજો. આવે ચાલ.
હું ક્યાં આમ ઊભો
કેવું સોનું કેવું કાવ કાવ આમ
વિડીયો ઉતર, પાણી ફરવા માંડ્યો.
ઓલા લોકો ક્યાં છે નાવા ગયા આમ છો અંદર.
ઓલા અંદર ઓલા નાય હરખો ફોન કરી કરી હોય. સાટ આવ્યો. ફોન ફોન એ ફોન પાકેટમાં નાખી દે, ફોન પાકેટમાં નાખી દે.
વરસાદ આવ્યો હોય, વરસાદ આવ્યો, વરસાદ વરસાદ વરસાદ, ચલો ભાગો, વરસાદ આવ્યો, વરસાદ. હાલો તમે તમે ફૂલ વરસાદ આવ્યો, વરસાદ આવ્યો, વરસાદ. ગાઈસ બધા કેવો ભાઈ ગયા અમાર પપ્પા દરિયા કાંઠે. અને દરિયો તો જો, દરિયામાં પપ્પા કેવું બતાય એમ જો બતાય. અલા આમ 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 આખો દરિયો ખાલી. માણસો ભાઈ ગયો, હું પણ આ કૂતરું. આખો દરિયો ખાલી પાંચ જ મિનિટમાં. આમ તઈને મોજો પડી ગયો. વરસાદ ભૂકા કાઢી નાખ્યા. વરસાદ કાંઈ નહીં, ન્યૂ યર માં વરસાદ વરસાદ રહી ગયો છે. આંટી આંટી કામ પૂછી
પગ હરકી જાય તે, પગ હરકી જાય.
ગાઈસ, ઝાડવું પડ્યું ઉપર છે, ફોર વ્હીલ માં ફોર વ્હીલ રહી ગઈ ને સામે પડ્યું, અહીંયા પડ્યું વાવાઝોડાનું. અને આ તો ફોર વ્હીલ માં બે અંદર જતા. અમે તો વરસાદનો જામો પડ્યો, જામો. ઓલા લોકો ફોર વ્હીલ જો હલવાઈ ગઈ. હવે કેમ બહાર કાઢે? ચાલો આપણે અંકલ ને ટાઈટ ચડી. હા, કપડા બદલાઈ આવી. અંકલ ચાલુ કર્યું છે. બટાકણું છે.
બા આપડી નીકળી જશે બા. બા આપડી નીકળી જશે બા.
બટાકણું જરીકા બા, જરીકા આ લેવું પડશે.
હા ભાઈ, જાય ભાઈ, આપણે આપણે ઉપરથી જવા જેવું સાઈડમાં લઈ.
ઘડીક રહેવા દો, પછી કરશું. કોક લઈ જઈને કોક ને નડશે કરી નાખશે કા.
સીધા રાધા ભાઈ, જાય ભાઈ.
તો ગાઈઝ, નવસારી ગિરનારમાં જમી કાઢીને બહાર નીકળી ગયા છે. ભાઈએ ચોકલેટ અપાઈ દીધી આજે પાછી. કાલે પપ્પાએ અપાવશે, આજે ભાઈ અપાવ. આ અંકલની ગાડી બહાર નીકળે છે, અમારી ગાડી મારા પપ્પા લેવા ગયા છે. સો ગાઈઝ, ફાઇનલી હવે ગયા છીએ ઘરે. હા, એટલે હા, થાકી ગયા. હવે મારા પપ્પાએ સોંગમાં સોંગમાં ગાડી દસ કિલોમીટર પંદર કિલોમીટર આગળ જવા દીધી. હા, એટલે હા, થાકી ગયા છીએ. પાણી ગરમ થઈ ગયું, નાવા જવું છે. દરિયામાં નાહ્યા અને આજે તો વરસાદમાં બી નાહ્યા અને પેલા ડુંગરો ચડ્યા તે પરસેવો ના નાહ્યા. ત્રણ વાર ચાર વાર સવારે નાહ્યા, અત્યારે પાછી નવા જાઉં, ગરમ પાણી થઈ ગયું. સો ગાઈઝ, આજથી ફરી વાર શરૂ કરી દીધી છે વ્લોગિંગની અને આજે હતો અમારો થોડોક મિની વ્લોગ. તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, અને હેપી ન્યૂ યર. તમારા બધાનું આખું વરસ બહુ મસ્ત જાય એવું God bless you. Okay sir, ચલો બનાવી આવું. બાય બાય, નેક્સ્ટ ટાઈમ મળીશું નેક્સ્ટ વ્લોગમાં. હવે તો નેક્સ્ટ વ્લોગ કંઈક કામ નવીનતાઓનો છે, કારણ કે ટૂંક સમયમાં મારે જવાનું છે એન્ગેજમેન્ટ માટે. કોની એન્ગેજમેન્ટ એ જોવા માટે નેક્સ્ટ વ્લોગમાં. Okay, bye bye.